કાશીબાના ચોરાણુંમાં જન્મદિવસ નિમિત્તે આ કથાનું આયોજન કરેલું છે. એમના જન્મદિવસના એક હર્ષ ઉલ્લાસ માટે ભરતભાઈ, પ્રવીણભાઈ, કલાબેન સૌ અમેરિકાથી સ્પેશિયલ આવ્યા છે અને કાશીબાને આવવાનું નહીં હતું, પણ આ શિવ મહાપુરાણ કથાનું આયોજન થયું તો કાશીબા સ્પેશિયલ ત્યાંથી આટલી મોટી ઉંમરે પણ અહીંયા ભારત દેશ આવ્યા છે. અને બસ એમના જન્મદિન નિમિત્તે બસ એની ખુશી માટે કે આ ઉંમરની અંદર પણ કેટલું સરસ આરોગ્ય છે, તો એ ખુશી માટે આ શિવકથાનું આયોજન કરેલું છે. અને એક મારી હૃદયથી રિક્વેસ્ટ છે કે આ આ બાજુના જો માણસો ધુમાડા ઉપર ધ્યાન નહીં આપે તો આ બાજુના માણસો રોગથી ઘેરાઈ જશે, કારણ કે સવારમાં પ્રાણાયામ કરવા માટે શુદ્ધ હવા નથી. આટલી બધી શેરડી સળગાવવામાં ચારો તરફ ભલે જે હોય તે એમાં હું નથી પડવા માગતો, પણ સ્વાસ્થ્ય માટે શુદ્ધ પાણી, શુદ્ધ અન્ન જરૂરી છે, એના કરતાં શુદ્ધ હવાની પહેલી જરૂર છે. તો મેં અનુભવ કર્યો છે કે સવારે વહેલા અમે ઉઠી જઈએ ચાર વાગે પ્રાણાયામ યોગા કરતા હોય તો પણ તેને શ્વાસ લેવા જેવી હવા નથી. ચારો તરફ શેરડી સળગતી હોય છે અને ધુમાડો ધુમાડો હોય છે. ધુમાડો શ્વાસમાં, પ્રાણમાં, પ્રાણવાયુમાં, પ્રાણ પ્રાણાયામમાં કઈ રીતે લઈ શકાય? તો મારી એક હૃદયની રિક્વેસ્ટ અહીંના અગ્રણી માણસોને, રાજકીય માણસોને કે આના પર જો તમે કંટ્રોલ નહીં કરો તો આવતા સમયની અંદર અહીંના માણસો ફેફસાની બીમારીથી ખૂબ પીડાશે. એટલે જલ્દી સે જલ્દી આના પર કંઈ પગલાં લેવામાં આવે. કથા દ્વારા પણ એવું વારંવાર સંદેશ આપું છું કે ધુમાડો માણસનો મોટામાં મોટો શત્રુ છે. કથા દ્વારા ફક્ત શિવ મહાપુરાણ કથા તો છે જ, ભક્તિ તો છે જ, પણ તેના કરતાં વધારે માણસનું આરોગ્ય બહુ જરૂરી છે. સિમેન્ટ કોંક્રીટના મંદિરો તો આપણે પાસે સલામત રહેવાના જ છે અને રહેશે જ અને રહ્યા પણ છે, પણ આપણું જે ભગવાનનું આપેલું મંદિર છે એ સલા સલામત આરોગ્યથી ભરપૂર રહે, તંદુરસ્ત રહે, એ મારી બહુ હૃદયથી રિક્વેસ્ટ છે અહીંના અગ્રણી માણસોને. ઓમ નમઃ શિવાય, ભારત માતા કી જય.